ભરૂચની દૂધ ધારા ડેરીની આવનારી ચૂંટણીને લઈને રાજકીય ગરમાવો વધી રહ્યો છે ભાજપે પોતાના નવ કાર્યકરોને પક્ષ વિરોધી પ્રવૃત્તિના આક્ષેપ હેઠળ સસ્પેન્ડ કર્યા છે પક્ષના આંતરિક તણાવ વચ્ચે ધારાસભ્ય અરુણસિંહ રાણાએ ખુલ્લેઆમ પક્ષની લાઇનથી વિપરીત જઈને ચૂંટણી લડવાનું એલાન કર્યું છે સુજે સમગ્ર વિગત આવો જોઈએ નમસ્કાર હું છું જયદેવસિંહ વાઘેલા આપ જોઈ રહ્યા છો વીઆર લાઈવ ન્યૂઝ ભાજપના ધારાસભ્ય અરુણસિંહ રાણાએ આ સસ્પેન્શન સામે પ્રતિક્રિયા આપી છે તેમણે જણાવ્યું હતું કે સસ્પેન્શનથી અમને કોઈ ફરક પડશે નહીં અમે વિકાસ પેનલના માધ્યમથી ચૂંટણી લડીશું કમંડ આ વિના પણ જીતવા માટે જનતા સાથે છે પત્ર ઉલ્લેખનીય છે કે અરુણસિંહ રાણાની પેનલના નવ ઉમેદવારો તથા પિન અરીબ ઉમેદવાર પ્રકાશભાઈ દેસાઈ પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરતા હોવાના આક્ષેપ સાથે ઘનશેમ પટેલે પ્રદેશ પ્રમુખ શીઆર પાર્ટીને પત્ર લખીને રજૂઆત કરી હતી પત્રમાં જે નામ દર્શાવ્યા છે એ મુજબ એ સસ્પેન્સનની કાર્યવાહી થઈ હોય તેવું લાગી રહ્યું છે આ સમગ્ર ઘટના મામલે અરુણસિંહ રાણાની પ્રતિક્રિયા સામે આવી છે તેના પર નજર કરીએ ભારતીય જનતા પાર્ટીની આ પંદર ઉમેદવારોની મેં અગાઉ પણ જાહેરાત કરી હતી કે આ મારા પંદર ઉમેદવાર મારી પાર્ટીના છે મારા વિકાસ પેનલના ઉમેદવારો મેં ઉતારેલા હતા આજે સસ્પેન્શનનો નવ જ સો જણ વત્તા ત્રણ નર્મદા જિલ્લો એમ કરીને કુલ નવ ને સસ્પેન્ડ કરવા માટે લેટર આવેલો છે લેટર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ સી આર પાટીલ સાહેબે પણ અગાઉ મેન્ડેટ આપેલો હતો પણ દુઃખ સાથે હું કહું કે એ કોંગ્રેસ ના હતા બીટીપી ના હતા એવા ઉમેદવારો હતા પછી એમના મનમાં થયું કે ભાઈ આ રાખીએ તો એટલે અપક્ષ ઉમેદવાર તરીકે ઘનશ્યામ પટેલને આમોદની સીટ ઉપર જેમનો મેન્ડેટ આવેલો હતો એ પણ અપક્ષ ઉમેદવારને ઘનશ્યામ પટેલનું સમર્થન છે એવા કેટલાય સમર્થન લોકો ઘનશ્યામ પટેલ પાસે છે ભાજપના કાર્યકરો એટલા બધા આગેવાનો છે એની ફોજ છે અસંખ્ય સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીની ફોજ છે એમાંથી પસંદ નથી કર્યા એ દુઃખદ બાબત છે પણ મેં ભારતીય જનતા પાર્ટીના સક્રિય કાર્યકર તરીકે પંદરે પંદરને ને એટલા માટે કે ઉમેદવારો ઉભા રાખ્યા હતા અને ભાજપના છે હવે અસરનો સવાલ જ્યાં સુધી છે ત્યાં સુધી ભરૂચ જિલ્લાની ખમીર જનતા માટે સહકારી ક્ષેત્ર ઉપર ક્યારે પણ કમરના નિશાન ઉપર ચૂંટણી લડાઈ નથી અને આ દિન સુધી નિશાન ઉપર એ કોઈ ચૂંટાયો નથી સહકારી ક્ષેત્ર એક એવું સહકારી ક્ષેત્ર છે કે ગરીબ પીડિત શોષિત તમામ સમાજના લોકો મંડળી બનાવીને સહકારીતાનું ધોરણ સાચવીને પશુપાલકોનું આ ચૂંટણી છે પશુપાલકોની હિત માટે મારે લડવામાં મને જરાય કોઈ વાંધો આવવાનો નથી અને હું બોલું છું કે સહકાર વિકાસ પેનલનો વિકાસ વિજય થવાનો છે તમે અગાઉ કીધું એ પ્રમાણે કે ઘનશ્યામ પટેલ પેનલમાં જે છે કોંગ્રેસ અને બીટીપી સભ્યોને મેન્ડેટ આપવા

અને તમારે જે સમર્થકો છે પાર્ટી તમારી સત્તા પેનલ અને જે પ્રદેશના ના જિલ્લા આગેવાનો છે એમાં અત્યારે શું પ્રતિક્રિયા ચાલી રહી છે ચૂંટણી સામે મને કહ્યું તેમ કે સસ્પેન્શનની મને કોઈ અસર થવાની નથી હું જીતવાનો છું એમાં કોઈ શંકા નથી ગમે તેવી પરિસ્થિતિમાં કાવા દાવા કરવામાં આવે તો પણ ભારતીય જનતા પાર્ટીના અમારી પેનલના ઉમેદવાર જીતવાના સસ્પેન્શન જે થયું છે એની અંદર કોનો મોટો હાથ લાગી રહ્યો છે તમને આમાં આજનો સવાલ આવતો નથી ભરૂચ જિલ્લા ભાજપના પ્રમુખ મોદીજીને ઉપરથી પ્રદેશમાંથી સૂચના અનુસાર સસ્પેન્શનનો લેટર આપવામાં આવેલો છે અને સસ્પેન્શનની કોઈ પણ પ્રક્રિયા અગાઉ કહેવામાં આવેલી હતી કે કોઈક પ્રક્રિયા વગર ઉભા રાખવા માટે

તેઓ બિનહરીફ ચૂંટાયા છે અને આજે કોઈ કમરનું નિશાન ઉપર કોઈ ચૂંટણી લડતું નથી અને એ એમને કોંગ્રેસનો અપક્ષ ઉમેદવાર ને સમર્થન છે આ તમારા પાર્ટીના પેનલના જે સસ્પેન્શન થયા છે સર એ જોઈને એવું નથી લાગતું સામેવાળાનો પલ્લું ભાડે થઈ ગયું ખુશ થાય ઘણા તત્વો એવા પણ છે આગેવાનો એવા પણ છે કે ઘણા ખુશ થતા હશે ખુશી ખુશી માહોલ બનાવતા હશે પણ આખરે તો મારા પશુપાલકો ના લોકોને મત આપવાનો જીતી કરી અમારી પેનલ ભારતીય જનતા પાર્ટીની સક્રિય પેનલના સભ્યો છે અમે શિસ્તબદ્ધ છે અમે ભારતીય જનતા પાર્ટીમાંથી ઘણા લોકો એમ સમજતા હોય કે અમે લોકો બાકાત થઈએ પણ અમે બાકાત એટલા માટે નહીં થઈએ કે અમારી સાથે અમારા લોકો છે જિલ્લાના લોકો છે સહકારિતાની અંદર પાર્ટી નથી નથી ને નથી તમારી સાથે રહેલા જે ભાજપના આગેવાનો હોદ્દેદારો છે એમનું બી વલણ